એટલે આ પોપટજી ભુવાજીને બોલાવવાનું કહેતા હતા, આયા કે નહીં? જતા આવા દે એમના ઘેર. લે પોપટજી, ઓ પોપટજી, બહાર આવો.
બોલો બકુલજી.
અરે પેલા ભુવાજીને બોલાવવાનું કહેતા હતા, આયા કે નહીં?
એ ભુવાજી આવવાનું કહેતા હતા ખરા, પણ હજુ આયા નહીં યાર.
હા તો આવો તો લેકનું મારા ડોશી ઓલે શેકણી લેતા આવું, બરાબર?
હા, જતા આવો, જતા આવો.
ત્રણ ચેર પડી કો અંગાત જ લાઈન આવી દેવો, ભલે ને પત દે. એટલે આ ગોદર બાપુ રમતુજી કઈ બાજુ હેડે?
બોલો ને. હા તો પોપટજી તો ભુવા બેહાડ્યા તે બોલાય જઈએ.
તે હું અહીં આવ્યો, હજુ ભુવાજી આયા નહીં.
તો તમે ચો આમ હેડ્યા?
એટલે હું પેલા અમારા ડોશી ઓલે શેકણી લેતા આવું, તમે બેહો, હું અડી પોગું, બરાબર?
એ હાથ તો આવા તા હેડો.
હા તો તમે જતા હો, અમે તો બેહીએ, બરોબર?
હારું હેડો.
દેખાતું નહીં જો આયા લાગશે નહીં. બૂમ પાડો ને.
એ પોપટજી, જો બુવા બુવા નહીં આયા શું?
હજુ નહીં આયા, કોમ કરો, હજુ આયા નહીં, તમે બેહો થોડી વાર
બે બે.
બે હો તાન.
બેહો.
ચમ આટલી બધી વાર લાગી?
એ ખબર નહીં યાર, હજુ ચેન્નાઈ કીધું હોય આવું આવું, પણ હજુ આયા નહીં યાર.
ફોન કરો ને.
ફોન કરી જો, બેહો, એનો ફોન કરતો બરાબર બેહજો.
હું કહેતો બધો દુઃખ એમનું ભોગવવાનું આપણે બધાને
હા બોલો.
હલો,
થયું હો.
ભાઈઓ છીએ તો શું કરીએ હવે કયો?
એ કેટલા ભુવાજી તમે?
હવે શું કરીએ, ભોગવ્યું બીજું શું તો.
અરે આપણા મારા ભાઈઓ બધા ઘેર એમ બેહા, તમે કેટલી વાર લાગશે તમારે? એ કામ કરો, જલ્દી આવો હેડો, બેઠા બધા બાર એટલે. એ હારું હેડો,
શું કે
આવો જ છો, બેહો થોડી વાર.
બે હો તમે
યા ભુવાજી આયા નહીં લાગતા.
નહીં યાર, બે હો
ખુરશી બેહવા દે મને.
ખુરશીમાં બે હો. તમે બે હો પોપટજી, બે હો.
આસ
ના ના બેહો તમે, વાંધો નહીં.
વાહ,
ન જો આપડે અંદર અંદર બનતી નહીં, બરાબર છે? બોલચાલ થાય ના થાય, પણ અત્યારે ભુવાજી આવે છે તો થોડું સારું રાખજો, એમને લાગુ ના જોઈએ કે આપડે ખટાશ વાળા છે બધા, બરાબર ને?
જેલમાં એક ભુવા પણ એમ ખબર પડે તમને કઈ? તમને પડે કઈ?
હું ચો જઈ મોડવામાં જતો જ નહીં.
તમોન તમોન
ઓછી ઓછી ખબર પડે થોડી.
તો એક કામ કરો, પેલા ગટુભા એમને બોલાવો.
તો પેલા વાહમાં રે
ઓહો, એમને બધી ખબર પડે. તો એ બે હાથ આપણને કઈ ખબર પડે કે આપણને કે
તો બોલાવીએ એમને.
એકલો કોકને બોલાવા.
એ સુમિત, એ સુમિત બહાર આવજે તો.
બોલો કાકા.
આ તારા બાપા બોલાવો, વાત કરી.
બેટા આપડે પેલા વામાં પેલા ગટુભાન ઘર જોયું છે, એમના ઘેર જતો હોય કે અમારા ઘેર ભુવાવાના ને તો તમને કહેવરાયું છે એવું કહેતો છે એમના ઘેર.
હા હા, ગણો.
હા, તો લેકિન બે બોલ.
બે
બરાબર.
એટલે મારું હારું આ તો ટાઢે બહુ છે, શેટર ઘેર ભૂલી ગયો છું.
એટલે ગટુભા, હું તો ઘેર જતો હતો.
હા. ચમ અત્યાર?
હાસ તો.
તે કઈ કોમ હતું?
હાસ.
શું કોમ હતું?
ભુવા અમારા ઘેર ભુવા બેહેલા, તમને બોલાવે.
તે મારે આવવું પડે?
હાસ તો આવું જ પડે ને.
તો તમે તું જા, હું આવું, જા.
હા.
હો ને. તો મારું હારું એમના ચાર ભાઈઓનો રાગ નહીં, તો મારું હારું એમને ચમને બધું ગોઠવી નાખ્યું. હારું હે, જવા તો દે મને. લે, જવા તો દે, કોક તો દારમાં કારું લાગે.
ભુવા બેહાડ્યા ને તો પોપટજી જે દુઃખ હોય ને એ બધું કહી જ દેજો, બરોબર?
બરાબર.
ઘડીને પડે થોડું ભેગું થવાનું બે.
તમારે જે કહેવાનું હોય ને કહી જ દેજો. એટલે ઘડીએ પડે બેહાડવા ના પડે, બધું હંગાત પતી જાય, બરોબર?
હા ભાઈ, ઘડીએ ને પડીએ ના બેહાડે ને યાર ભાઈ.
હું કહેતો હતો જે આપણા ઘરમાં ચેરના ઝઘડા ચાલુ બરાબર, એને તો કઈ ચોક પાડવી પડે કે નહીં પાડવી પડે?
હા, એની ચોક પાડશું. ભુવાજીને તો પેલા આવવા દો, એની ચોક પાડશું.
આપડે ગટુભા હા ને, એ બધે ફરેલા હા. આપણે ખાલી એમના વચ્ચે બેસીને આપણે બધું પૂછાઈ લેશું, બરાબર? બધું ક્લિયર કરાવી દેવાનું હોય.
પણ પેલો તમે છોકરો મોકલ્યો એ જયો છો, આવ્યો જ નહીં હજુ બોલાય.
એટલા માટે તો એમને બોલાયા.
હા લ્યો.
હા લો.
બેટા કઈ ના આવ.
હા, કઈ ના, રસ્તા પણ મળેલા.
હા તો જાઓ તમે ભણવાનું કરો, રાત બહુ થઈ. કટુભાઈ જ્યાં ધાર્યું ને આપણને તો કોઈ ખબર પડતી નહીં દોણા બોણા શું છે.
એમને બધા મોઢવામાં જયેલા ને એટલે એમને બધી ખબર પડે.
હા, આપણે કઈ પૂછવું તો ડાયરેક્ટ એમને પૂછીએ તો ડાયરેક્ટ ભુવા જોડે વાત કરો.
હમ.
આવો.
લઈ એકાદી અડ્ડી જઈને મારતો આવવા દે. એટલે હા, પણ હોમે તો ભગત આવે, એટલે શેઠો હેડવા દે. એટલે આ ગટુભા ચો હેડે?
હું જો જઉં ને એ તમારું કોમ નહીં, તમે પોટલી ના ચાલો.
એવી કઈ જગ્યા જો અમારો કોમ નહીં?
એ હું પોપટજી તો જઉં છું. એમને બધા ભુવાજી બોલાવે છે ને, તે ગાડી જવું, બક્કુજી ને ગોદરજી ને એ બધા બોલાવે ને તે હું જઉં છું.
એવું સારું, ધન જવું તાન તમે.
હોવે. એ હા, રો.
આ પોપટલાલ ને ગોદર બાપુ એ તો બધા મારા કુટુંબમાં થયા. દારૂડિયો સમજી મને જ ભુવા પણ એમ નહીં બોલા. લાય પેલા એકાદી મારતો આવવા દે, પછી અગડી રંગ જોમ આવું.
ગોદાજી, હમણાં તો ભુવાજી એ ના, પેલા ગટુભાઈ ના આયા.
બોલો. હોય યાર, બહુ વાર લાગી.
અરે આવો આવો
કાય આયા ચેનનું કેવરાય તું કેટલે રહ્યા હતા તમે?
આવો બોલો.
બહુ વહેલા આયા યાર.
યાર બહુ યાર લેટ કર્યું.
બહુ વહેલા આવતા રહ્યા તમે.
એ ભુવા ફોન કર્યો જ નહીં ભુવાજી?
હા, કર્યો, આવે છે.
તો તૈયારી તો કરો તમે, કશું કર્યું ને આ ધૂપ જેવું પડ્યું હોય બધું કરો ભાઈ.
તૈયારી કરવાની
આ કાટપત્રી પોતરો.
હા, પાથરી દો, પાથરી દો.
અમારી જ રાહ જોતા હતા.
આ પોતરો.
હાલો.
તમને તો કોઈ ખબર પડતી નહીં, શું કરીએ?
અમને દેખાડે કઈ ખબર નહીં પડે.
લઈને બે ખાટલા ઉપર
ના, એમને ગાદી બનાવવી પડશે હો તમારે.
તો બેસે તા.
એ તો બધું બોલ.
હા યાર,
પોથરાવ.
હા, પથરાવો તો ઠોયા જેવા ઉભા રહેશો.
અમન તો ભુવાજી ભાઈ ખબર પડે એટલે તમને કેવડાયું.
બસ લો, બધા ચપ્પલ બહાર કાઢ દો.
હા,
ગોદરી બોદરી લઈ આવો તો મેં નાખવી પડશે. ભુવાજી પાસે નીચે નહીં બે.
એવું?
હોવો.
અને આપણા માટે લાવી પડે ગોદડી?
ના, આપણા માટે નહીં, આપણે નીચે બેસવું હતું.
ભુવાજી માટે.
લેતા ગોદરી લેતા તમારા ઘરમાંથી.
આ લેતા આવજો હો.
ગોદરી લેતા આવો. બેહો બધા. એ તો પોપટજી નાખી દે. બેહો. ઓ બાપા.
હા રે, લે લો ગોદરી લેતા આવીએ. આસન.
હા, સજમ ચાલશે ચાલશે.
આસન ચાલશે ને?
હા, ચાલશે ચાલશે. પેલા પોપટજી પાછા આવો. ચાલશે.
તમે થોડા આમ બેહી જાઓ, હું આ બાજુ બેહી જાઉં.
બે.
એ
દાચેણો ના દેશમો કોમરું દેશમો, દાચેણો ના દેશમો કોમરું દેશમો, અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
જય માતાજી.
જય માતાજી ભુવાજી, આવો આવો.
આવો આવો.
લે તો બધા ભાઈઓ આ પગનું સંગે ભુવાજી ઓલે પોથરીઓ.
હજુ તો પગ લૂસવા નહીં કાઢ્યું, નવું છે.
નહીં ચાલે?
નહીં ચાલે ભાઈ.
કોથરો પોથરવાનો હતો.
તમે ગોદરી લેતા આવજો તો.
હા, લાયો.
તો નવું છે, ચો પગલું છે કોઈને.
પણ આ ભુવા આમાં ના બે.
હા તો લેવડાઈ દઈએ આપણે. લ્યો.
મારું ગંધ મારા પગનું સંગ્યો.
ભુવાના બે તમારે તો બેહું છું.
પગલું સંગ્યો.
ના બે.
તો તમે ભુવન પગ લૂસવા ફંગત ફરો હું તાર.
એ પગે લાગો બધા. જય મા.
જય
માતા તો આવા દે, જોઈએ. એ ભુવાજી પાણી બાણી પીશો?
ના ના, બસ હો.
અને તમારા સેવકને?
ના બસ હું તમે.
સેવક અગરબત્તી હરખાવ બધાને ચલો કરો.
આ સારું કર્યું સેવક લઈને આવ્યા.
સેવક તો મારા જોડે જ હો.
અમન તો કઈ વધારે નહીં ખબર પડતી આમાં.
અત્યારે હવે ખબર પડશે હવે.
તો અહીં ખબર પડે બાપુજી, તો જયા છો તમે રમેલમાં?
પણ
એટલે તો તમને બોલાયા છે.
તમને યાર બધી ખબર પડે ને.
એટલે હું
એટલે જ તમને બોલાયા.
ના, જે વાત કરવાની એ કરી દેજો
કરી દેજો ભાઈ, તમારે જે કરવાની હોય પોપટજી.
જે તમારી સમસ્યા હોય કહી દેવાની.
રહેતી નહીં અગરબત્તી લાગે.
લાવો એટલે.
સમસ્યા બહુ મોટી લાગે.
રોપવાનું લાયા તો ખરા, રોપો ને.
હરખું મૂકજો કે બળી ના મરતા.
સેવા કે નવા લાગે, ટ્રેન નહીં થયા હજુ લાગે. એ મારી માં ખરું.
એ માં.
બોલો હેડો, હવે તમારી જે સમસ્યા હોય કહી દે. આવી ગઈ માતા હાજર હતું.
બોલો બધા સમસ્યા કહો મને.
કહી દો તમે તમારી પેલા. તમને ડાયરેક્ટ ના ફાવતું તો આમ ના કહે, એટલે આપણે એમને બોલાયા.
એટલે હું ગોબરી આવી લે.
હા માં, ખમા ખમા માં.
ખમા માં ખમા.
લે બોલો ભાઈ, આ દુઃખ બોલો તમારું.
બોલો પોપટજી, તમારે
પોપટલાલ બોલો.
માં હું પૈસા તો બહુ કમાવું પણ કશું વધતું નહીં.
હા માં.
મારા દવાખાના દવાખાના ચાલુ રહ્યા.
આ જબરા સેવક લાયા માતા.
બોલો હાલો.
લે બટુજી,
હા.
તમારા ભાઈઓમાં કોઈને રાગ નહીં લે, વાત સાચી છે? હા માં.
સાચી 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 માં, સાચી સાચી, 100%. લાવો.
માતા આઈ હો ખરી, આઈ ખરી માતા.
જય માં.
લે બટુજી, વેણ છે જો.
હાથમાં હાલમાં આવી નહીં.
હાથમાં એમ ખબર નહીં પડે. હાથમાં.
હાથ ધરો બટુજી.
લો માં.
બધું
છ માં સા.
નહીં માં, જૂઠું બોલે.
ના ના સર.
ભણ્યા હાથ ગણતે આવડે.
આ નહીં આ ભાઈ.
લ્યા સેવક, તું ઘડીક બંધ થઈ
તમે
એવું પાછું બોલ દો તમે યાર.
જાવ તો સારું રે.
અંગૂઠા સાહેબ થમ્સઅપ રાખશું.
સેવક, તું ઘડીક સાઈડમાં બે રે.
નવા લાગે.
દવા એ આ માથે ચડાયા તારા.
હા માં.
સન ભાઈ,
હા સર.
ખમા
એટલે આ તો ગોબરી કહેવાય છે.
હા માં.
ખમા માં ખમા ખમા ખમા.
ખમા ખમા ખમા.
બોલો ભાઈ.
લે કહેવાની તો ઘણી ઈચ્છા થાય પણ
જે દેખાતું હોય એ તમારે.
બોલ ના માં, બોલ, જે દુખાય કહી દેજે માં.
લે સેવક કોના વાર છોટવાની વાત તો કંકુના કલાક કર હતું તો
લે ભાઈ કહેવાની નથી લે મને.
હા બોલ ના માં બોલ.
જે હોય એમાં કહી દે.
બોલ્યા જેવું રાખ્યું લાગતું નહીં ભાઈ એ બધા.
ભાઈ અમે તો બહુ ચિત્રોમાં સર યાર.
બોલ ને, તને બધું દેખાય બાપ.
એટલે મને દેખાય છે પણ કહેવા દેતી નહીં પેલી.
તો બતાવો વાર.
દોઢ લઈ લે ભાઈ, કે રજા આલા તું.
બોલ માં હેન બોલ.
બોલ માં, બધા ભાઈઓ બેઠા.
બકુભાઈ, તમારે બોલો જે બોલવાનું હોય.
માર તો માથામાં ખોડ બહુ પડ્યો, એનું સમાધાન તો.
એની તો
ખોડો બહુ હોય માં માથામાં એમ કે ભાઈ.
બધું ચિત્રીને બે
તેલ ને પાણી ભેગું નાખતા લાગે.
બધું છે બકુભા.
સેવા નાખતા નાખતા હું.
એવું.
લે આ ભૂદરભાઈ, કોણ આવે?
તેલ ને પાણી ભેગું ના
તો શું તે અસર આ બાજુ?
લે આ ટોગોય ઠરતો નહીં.
બસ sattubha.
હા.
એ માં.
પર્સન થઈ ગયા તો અમને.
sattubha મને તો મળ્યા હતા.
જો.
હોમે મળે પણ ગલ્લા.
પર્સન થઈ ગયા લાગે.
દેખાય છે ને?
દેખાય છે.
મેં આ ભગત તો અહીંયા આવેલો.
sattubha ચલો બાજુ કરો.
ચાલો કરો ભાઈ, અમને ચાલો કરો.
એ અમને તો ઉપડી ગઈ લાગે માતા એ.
બેહો.
તમે ક્યાં બોલાયા
રેડી ને આયા હોય એટલું તે. એમને ચોલ્લા કરો સેવા કે બોઘો લાગે.
હા.
કરો કરો.
એવો કે ચોલ્લો હારો કર્યો હો.
ચોલ્લો તો એમને સેવક શું.
કરવા દો, નકર નહીં મોને, નહીં મોને, નહીં મોને, કરી દેવા દે.
થોડો થોડો થોડો.
તો પી ગયા ને એટલે હો.
એ
એ તું અહીં જતી રે, મારા કઈ કેવું છે હમણાં.
નહીં કહેતા આમ બે.
જતી રે જા.
કોને કે હાલે?
ત્યાં સેવક તમને દેખાયું એ વસ્તુ?
ચોખ્ખું ચોખ્ખું દેખાય તો.
અલ્યા તો ભુવાને
કાઠું છે થોડું લાગે.
મને એવું જ લાગ્યું.
જે ભૂવો હોય ને ભૂવો, જે ભૂવો હોય ને એને બધું કમ્પ્લીટ દેખાય અને તમારે જેવું કશું ના દેખાય.
સજા છે.
માં બટાકો મળ્યો. બટાકો.
એ બટાકો નહીં ભાઈ, ખીચા મેલ દો તમે.
લે ભગત.
બેઠો તમે.
હું રમવા આવીશું, મને ઘડીક રમવા દેવું તો સારું લે.
હા માં.
હા માં, રમી લો તમે, ઉભા થઈને એક રંગે સંગે રમી લો.
રમકડા રમો.
તમે શું નવું લઈને આયા?
પોતા પાડ્યું તમારે બજારમાં અંદર.
અહીં ગોટા નહીં પાડવાના, તું બિહારી.
બોલા.
સેવા કે વાવાઝોડું કહું હોય ખબર નહીં પડતી.
એ ભાઈ
ચાર વાર ફૂંકો મારી.
ગેસકીટ ફાટી ગઈ.
યો.
માં.
પેલો બટાકો હાલ દ્યો.
sattubha.
લેબુ હાલ દો પાછું.
હઉ.
અગરબત્તી આ ઈજી લ્યો અમને તે માતા પાછી. તમે કઈ માતા આવે છે?
પછી ખબર પડે.
અમને લાગે વેણ ડબલ દેખાય છે પીન આ એટલે.
લે આ ભગત ને લઈ જાઓ ને લે આખા.
તમ માં નહીં.
ભગત આ સાઈડ આય ગંધાયું.
બધા
ભાઈ મારા
ગંધા ન હોય યાર.
લ્યો, લ્યો, લ્યો. આઈ, આઈ, માં, આઈ. રમજે માં રંગે સંગે રમજે. હા, ખમા, ખમા, માં.
બેહો ભગત બેહો.
ભગતને જબ્બર સભ્યમાં. તું બેહી જા બાજુ. મારા ધોળવા દે, બેહી જા.
ભગત તમે એવું કરો?
લે, આ આપણા જે સમાધાન નહીં થવા દે.
ઉભા કરો ગાડી પર.
ઉભા કરો, ઉભા કરો.
એ આ બાજુ બેહો ને ભરો યાર.
બેહો માં બેહો.
ભુવાજી આયા છે ને. તમે યાર
અરે પોપટજી એક વરગાડો લે રમના વરગાડો એક.
ઘેર મોકલો એમને, ઘેર મોકલો.
ઉભા કરજો.
ના ના, બેહો દે, બેહો દે.
એ એ એ
નહીં મોને યાર, આવી જા.
લેવા દો.
બેહવા દો ને હવે. હવે તમારો ભાઈ છે તમે.
એ માં.
આ તો કઈ ધતિંગ કરે છે આપણે.
ના ના ના, બેહો દે.
તમારી વાત સાચી, પણ હવે શું કરીએ કયો?
હું આ ભાઈ છે ને.
આ માતા હાજરા હજુર છે ને પીન બેહી જશે જોડે.
હા માં.
લો ભગત ભેણ શક નહીં જો.
તો જો.
એ તમે લેજો.
દેખાય છે ને? કઈ નાખી દો.
એ sattubha હમણાં.
એમના વેણ હોય તો વધાવો લાગે ને વધાવો
એ sattubha.
ભગત ને જોવા દો ને, તમે કેમ આવું કરો લે?
બકુબા ના બકુબા.
મને ખબર પડે.
હા લાવો.
કહી દો, કહી દો, જે હોય, કહી દો.
લે ભગત.
તમારા કુટુંબમાં રાગ નહીં અને બે અહીં જે માતાને જોડાવા.
પણ અમે બે હાલે તમે જાઓ ને.
આ લાગે છે ને આપણી બધી પોલ ખોલ નાખી બેહાન માતા આગળ.
માં. આ લોકોએ શું કીધું તને?
એવું કે છે કે દુઃખ નહીં છે ઘરમાં.
માં તો અહીં દુઃખ, અમને દુઃખ હે ને આખી જિંદગી જ રહેવાની. એમના ભાઈઓ મત રાગ નહીં.
તમે જતા રહો,
અરે આનો ઊભો કરીને કાઢ ને તું નકર
અરે ભગત, મને બધી ખબર હે. પણ આ તો હું હમણાં ખોલો બેહું તો બધું ખોલી નાખું એવી. આ બોખરી હજી તમે ઓળખતા નહીં.
હું તો જોડે ને જોડે રહું, હું તો જાણું હું આમના કાવતરો.
એ ભગત તમે ઉભા થઈને જાઓ ને યાર.
આમને કાઢો, કાઢો યાર.
એ ભૂલો બેહવા દો.
બોલાય છે કોને એને અમને યાર?
એ આટા ને સાચું બોલવા દો.
આમનું વાપરો બે હે કે માતાનું વાપરો બે હે?
સત્તુભાને બોલવા દો.
લે ગટુભા, તમને શું કીધું અમને?
હા બોલો. મને એમ કીધું કે દુઃખ છે તે હું આ ભુવાજીને બોલાયા.
હવે ભુવા ભુવા કરીને કશું ના થાય. આ વર્ષોથી બાગેલા.
અને આ ગોદરજી
અહીં કેવા હમ માનું
બોલો માં બોલો.
આ ભગત આતા છો ને તમે એના ખોટા પાડો છો લે.
હા માં.
જો આપને ચમની માતા આઈ જશે લે પીધેલા છે ને. હાલો હાલો બીજી બે હાલો.
માં
ભલે ભગત.
માં તે તો રેગલી ગાઈ.
હા.
મારે રેગલી ગાવી.
ગૌ તમે ભગત હેડો.
હો ગો.
તું ધોણ હું ગઉં.
હા હા, હું તો રમવાની રમવા આવીશું, રમવાની જ.
મારી ગોબરી ન હોનાના હતર, મારી ગોબરી ન હોનાના હતર, ફૂલડે જાઉ ગોબરી ફૂલડે જાઉ.
હા
હવ માં ઠમકા મારતા માં આ તને નહીં ફાવે, હું બીજી ગઉં.
પીધેલો પણ ગાંઠ હારું હો મારો બેટો.
ગા ગા ભગત, જે હોય તારા મનમાં હોય ગઈ નાખ લે.
એ હોમે પડનાર ના પાડી દઈએ પાટિયા, હોમે પડનાર ના પાડી દઈએ પાટિયા, ગોબરી વાળા અમે ગુજરાતના માફિયા, મારી માતા અમે ગુજરાતના માફિયા.
વાહ ભગત વાહ.
માં આ બધાના આશીર્વાદ આલુ કે ના આલુ? મને હાલ હારા કે રોજ બે મળે મને.
હાલે હાલે
એ માતા જોડે આવું મગાય?
ભાઈ,
તો મારે તો ધન દોલત ની જરૂર હે, તમારે મન તો
હું તો કહું એક સમસ્યા છે બીજી વાત કરી જો કે આ ભાઈને હે ને પીવાનું છોડાવે.
હા માં પીવાનું આ sattubha
ના ના
હા, અને જોડે રેગડી ગાવા
છોડાવજો.
લે લે લે, માતા ના પાડે કે છોડવાની,
લેજો હંગાત તો બે પૈસા કમાય. એમને મનથી જ નહીં છોડે.
બીજી વાર આલો માં.
એટલે મારા હાથમાં તો દેખાય મને આટલું.
તોય ના પાડે જો.
તમે
તમારી બોડી આવે ને એ બધું ચેર ચેર દેખાય છે.
તો તો ઊંઘી રહેજો.
પી ના બે થઈ ગયું.
લે બકાજી હાથ સર.
હવા હવા આવશે.
સ સ માં સ.
વાંધો. એ
આપણે માતા આવે છે મને ખબર જ નહીં પડતી શી ખબર.
જબરી આવો ભગત ને બાકી.
તો માં
પોપટલાલ
લે ભગત, લે ભગત,
પણ શું આલ્યો તો કયો તમે?
એમના ઘરમાં
આમાં એ ઉભા રહ્યો, માતાને બોલવા દો પેલા. બોલો
અમારે દારૂ બંધ કરવો પડશે,
શું કે માતા વાપરો
એમાં થતું નહીં ને
કરવો જ પડશે.
નહીં ચાલે.
તું કયો ચમત્કાર બતાવે તો દારૂ બંધ કરી દે.
કઈક રસ્તો બતાયમાં.
લે તને ડોર આલું
લાવ
માતા જો તું મને એમ કહે ને કે હું હે ને અહીં જતો રહું તો હું જતો રહું,
સમ આવો
સ સ માં
હું જતો રહું, પણ
સ ના લે.
સમ
સ સ માં
દારૂનું એવું હે ને કે દારૂ તો માં બંધ નહીં થતું.
તે ભગત તું ઘડીક બંધ થાવ
માં મારે કોક તને કેવું,
કઈ દે તને તું હેડ પેલા.
આ તમે ધોણો હો કે ઠંડી લાગે?
એમ કે હા માં માતા છે ઠંડી ચડી હ.
ના હું તો ખાલી શોખ નો આવી તું તો બેહવા આવ્યો.
એમ કે ટાટ ચડી છે 108 બોલાવું.
બોલો માં.
ફોન કરું
ટાટ ચડી હે, ઠંડી ચાહીએ કે માતા એમ કે.
આમને ભાઈ ખબર પડતી હોય ને મોઢવામાં બધે જાય એટલે એમને ખબર પડે ભાઈ.
લે આ
હા
સાચું કહેતા હોય.
નટુભા, ફોન કરું હું 108 ના.
તમે વધાવો આલો હોય એટલે એ વેણ થાય છે, એ વેણ કે એટલે એ વધાવો થાય છે, એ મારે ચપનું માનવું?
લ્યો
બોલો.
આપણે એમને ફટોફટ બોલાય યાર.
માતા
ઓ જબ્બર વાત પકડી લીધી બાકી હો.
તો કેવી વાત કરે છે માતા જોડે.
ગોબજી ગોબજી.
પણ મૂર્ખા, તું પેલા તને સાચું બોલ ને.
હા, લેણવા.
હું જી કહું એમ શું દેવા બોલ બોલ કરે તો?
બહુ ઝેણા બહુ હો.
માં હાચી આવી હોય તો એક વધાવો આલો.
વધારો આલો રમતુજી, વધારો આલો. સ ભાઈ રમતુજી?
સ તો ખરો.
નવ ભલે, નવ નવ.
900 રમતુજી.
બરો હો. હા, સ માં ખરી ખરી હો.
ના યાર, એક બાજુ નહીં મોન લઈ લે નથી.
આ હું આલ્યું?
બજાવો.
લે.
શું આલ્યું?
લઈને બેસી જા પાહો લે વેણ તું.
એમની ભુવા એમને ગતુજી હે ને.
અમે તને હોભરવા નહીં આયા. કોણ તો રે.
ભગતજી.
આને તમે લઈ જાઓ. અરે આગળ જો બાકી અંગાત લઈ જાઓ બાપા.
બહુ પોટલ લેવા આવી તું.
ગઢિયામ જવા દે.
જાઓ, હોભળો હોભળો પોપટ. માં કોક કે
બોલ માં.
બોલ માં હેન.